નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલેજ મુકામે હિઝ હોલીનેસ ખ્વાજા ફરીદુદ્દીન મોટામિયાં ચિશ્તી સાહેબનો ઉર્સની ઉજવણી, 27મા રોજાના દિવસે ઇફતારીનું આયોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. મોટામિયાં માંગરોલની ઐતિહાસિક ગાદી પર વર્ષ 1957થી 2001 સુધીના દીર્ઘકાલ સમય દરમિયાન એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદાનશીન ગાદીપતિ તરીકે સેવા આપનાર મહાન સંત હિઝ હોલીનેસ ખ્વાજા ફરીદુદ્દીન મોટામિયાં ચિશ્તી સાહેબનો વાર્ષિક ઉર્સ દર વર્ષે પાલેજ મુકામે 27મી રમઝાનના દિવસે ઉજવવામાં આવે છે. સાથે સાથે ઇફતારીનું આયોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવે છે. હિઝ હોલીનેસ ખ્વાજા મોટામિયાં ચિશ્તી સાહેબ પછી હિઝ હોલીનેસ ખ્વાજા નિઝામુદ્દીન મોટામિયાં ચિશ્તી ગાદી પર આવ્યા, ત્યારબાદ વંશ પરંપરાગત વિશેષ પરંપરા મુજબ 1957માં હિઝ હોલીનેસ ખ્વાજા ફરીદુદ્દીન મોટામિયાં ચિશ્તી સાહેબ સૌની વિશેષ હાજરીમાં વિધિવત રીતે પરંપરાગત ગાદીપતિ બન્યા. સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી અને તેઓના સુપુત્ર ડૉકટર મતાઉદ્દીન ચિશ્તી દ્વારા ડૉકટર મતાઉદ્દીન ચિશ્તીના પુત્ર નિઝામુદ્દીન ચિશ્તી, બદરુદ્દીન ચિશ્તી દ્વારા પાલેજ દરગાહ ખાતે સંદલ શરીફ અને ફૂલ ચાદર અર્પણ કરવામાં આવી હતી. દેશમાં ભાઈચારો, શાંતિ, કોમી એકતા બની રહે તે માટે વિશેષ દુઆ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉકટર મતાઉદ્દીન ચિશ્તીએ જણાવેલ કે આપણે સૌ મોટા ભેગા મળીને સમાજ ઉપયોગી કામ કરવું જોઈએ, જેને અમને ફરીદ બાવા સાહેબ દ્વારા પ્રેરણા આપવામાં આવે છે. ઉર્સ અને ઇફતારીમાં વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ તથા બહેનોએ સહભાગી થઈ કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Patvi Gujarati News reporter Manj Mohsin Kara.
મોટામિયાં માંગરોલની પરંપરાગત ઐતિહાસિક ગાદીના મહાન બુઝુર્ગ હિઝ હોલીનેસ હઝરત ખ્વાજા સૈયદ ફરીદુદ્દીન મોટામિયાં ચિશ્તી રહેમતુલ્લાહ અલૈહ સાહેબનો આજે વાર્ષિક ઉર્સ ઉજવવામાં આવ્યો છે. દર વર્ષની પરંપરા અનુસાર 27મી રમઝાનના પવિત્ર દિવસે આ ઉજવણી કરવામાં આવે છે. અગત્યની વાત એ છે કે અહીંયા કોઈપણ પ્રકારના ભેદભાવ વગર હિન્દુ, મુસ્લિમ તેમજ અન્ય કોમના લોકો ભેગા મળીને ખૂબ સુંદર મજાનું એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. અને આપે પોતાનું સમગ્ર જીવન મોટામિયાં માંગરોલની ગાદી પર સૌથી લાંબો કાર્યકાળ ગાદીપતિ તરીકે સેવા આપી અને એમણે જીવનમાં સિદ્ધાંતનું શું મહત્વ હોય તે સમજાવ્યું. સાથે સાથે શિક્ષણ, સમાનતા અને માનવતા જેવા મૂલ્યો પણ દેશ અને વિદેશમાં લોકોના હૃદય સુધી પહોંચે એ માટે પ્રયત્ન કર્યા. અમને પણ એ જ પ્રેરણા આપી કે આપણે સૌ સાથે મળીને સમાજ ઉપયોગી કાર્યો કરવા જોઈએ અને સમાજ ઉપયોગી કાર્યમાં સહભાગી થવું જોઈએ. આભાર.